ખેરાલુ તાલુકાના મંદરોપુર ગામથી હાઈવે તરફ જતા રોડ ઉપર અકસ્માત સર્જાયો. બે વ્યક્તિ ઈજાગ્રસ્ત, ગાડીને ભારે નુકસાન. મંદરોપુર ગામથી હાઈવે તરફ જતા રોડ ઉપર કાર ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા કાર ધડાકાભેર ઝાડ સાથે ભટકાતા અકસ્માત સર્જાયો હતો. મોડી રાત્રે 11 વાગ્યાના સુમારે બની હતી ઘટના. કાર ઝાડ સાથે ધડાકાભેર અથડાતા ભારે અવાજ થવાથી આજુબાજુના લોકો આવીને કારમાં સવાર ત્રણેય લોકોને બહાર કાઢી 108ને જાણ કરી સારવાર માટે ખસેડ્યા હતા, જેમાં બે વ્યક્તિને નાની મોટી ઈજાઓ પહોંચી હતી અને અકસ્માત સર્જાતા કારણે પણ ભારે નુકસાન થવા પામ્યું હતું. આજુબાજુના લોકોને પૂછપરછ કરતા કાર ચાલક બનાસકાંઠાના સેધણી ગામના વતની હોવાનું જાણવા મળ્યું છે. ONLINE TV NEWS, Farooq Memon, Kheralu.